નમસ્કાર, જય માતા લક્ષ્મી. હિન્દુ સંસ્કૃતિમાં તુલસીને પવિત્ર અને દેવતા સમાન માનવામાં આવે છે. તુલસી માત્ર એક વનસ્પતિ જ નથી, પરંતુ તે દેવલોકનો પવિત્ર આશીર્વાદ છે. તુલસીના નિકટ દીવો પ્રગટાવવો તે પ્રાચીન સમયથી શાસ્ત્રોમાં ઉલ્લેખિત છે, જે ઘરના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે એક અનિવાર્ય કૃત્ય છે. આ ક્રિયાના આધ્યાત્મિક, ધાર્મિક અને વૈજ્ઞાનિક લાભો વિશે જાણવા આજે આપણે વિગતવાર સમજશું, જે તમારા જીવનમાં પવિત્રતાનું પ્રસ્થાન લાવી શકે છે. પ્રથમ, તુલસીના નજીક દીવા પ્રગટાવવાથી આધ્યાત્મિક ઉર્જાનો વિકાસ થાય છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાની પરંપરા પ્રાચીન સમયથી છે, કારણ કે તે ઘરના દરેક સભ્યના મનને શાંત અને પ્રફુલ્લિત બનાવે છે. દીપકનું પ્રકાશ અને તુલસીનો સાકાર અનુભવ પવિત્રતાનો અનુભવ કરાવે છે. તે માનવામાં આવે છે કે દીવો પ્રગટાવવાથી ઘરના તમારા તમામ નકારાત્મક દોષ નાશ પામે છે અને આસ્થાનું ઉત્થાન થાય છે. બીજું, તુલસી પાસે પ્રગટાવેલા દીપકનો પ્રભાવ ઘરના આરોગ્ય અને શાંતિ પર પડે છે. તુલસીના પાનમાં રહેલા ઔષધીય ગુણ હવાને શુદ્ધ કરવા અને રોગચાળો દૂર કરવા માટે મદદરૂપ છે. તુલસીની આસપાસનો દીવો ઘરના વાયુમાં રહેલા જીવાણુઓને નાશ કરે છે અને પરિવારજનોને રોગમુક્ત રાખે છે. હવા શુદ્ધ થવાના કારણે ઘરના સભ્યોના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે અને શ્વાસ સંબંધિત રોગોનું નિવારણ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસી પાસે દીવો પ્રગટાવવાથી ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. તે વાસ્તુદોષ દૂર કરવા માટે એક શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. જો ઘરમાં કોઈ વાસ્તુદોષ હોય તો તુલસી પાસે રોજ દીવો પ્રગટાવવાથી તે દોષની અસર ઘટે છે અને પરિવારમાં સુખદ પ્રસંગો વધે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીને તુલસી સાથેના પૂજનથી અત્યંત પ્રસન્ન થાય છે. સાંજના સમયે તુલસી માના દીવો પ્રગટાવવાથી માતા લક્ષ્મીનું ઘરમાં સ્થાયી નિવાસ થાય છે, જે ધન, ધાન્ય અને સમૃદ્ધિ વધારવામાં મદદરૂપ છે. તુલસી પાસે પ્રગટાવેલો દીવો માત્ર દિવ્ય લાભો માટે જ નહીં, પણ માનસિક શાંતિ માટે પણ મહત્વપૂર્ણ છે. દીપકનો મંદ પ્રકાશ માનસિક તાણ ઘટાડે છે અને ધ્યાન માટે ઉત્તમ વાતાવરણ સર્જે છે. તુલસીની સુગંધ અને દીપકના તેજના સંયોજનથી ઘરના દરેક ખૂણામાં શાંતિ અને પ્રસન્નતાનો માહોલ ઊભો થાય છે.
તુલસી પાસે દીવો પ્રગટાવવાનો શ્રેષ્ઠ સમય સવારે સૂર્યોદય સમયે અને સાંજે સૂર્યાસ્ત પછીનો છે. આ સમયે તુલસી પાસે પ્રગટાવેલા દીવોનો આભા ઘરના આખા ઘરના દરેક ખૂણામાં પ્રસરે છે અને ભક્તિભાવ વધે છે. આ ઉપાય દ્વારા વ્યક્તિ માત્ર ભૌતિક જીવનમાં જ નહીં, પરંતુ આત્મિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિમાં પ્રગતિ કરી શકે છે. તુલસી પાસે દીવો પ્રગટાવવું એ હિન્દુ ધર્મમાં એક પવિત્ર અને મહત્વપૂર્ણ ક્રિયા છે, જે શાસ્ત્રો, પરંપરા અને આધ્યાત્મિક વિદ્યા સાથે જડી છે. આ ક્રિયા માત્ર એક ધાર્મિક કૃત્ય નથી, પણ તે માનસિક શાંતિ, આરોગ્ય અને ઘરના વાતાવરણમાં સકારાત્મક ફેરફારો લાવતી મહત્વપૂર્ણ પ્રવૃત્તિ છે. પ્રાચીન સમયથી તુલસીના પવિત્ર વૃક્ષ પાસે દીવો પ્રગટાવવાની પરંપરા હતી, જે આજે અવિચલ રહી છે. ધર્મગ્રંથોમાં કહ્યું છે કે તુલસી ત્યાં વિષ્ણુજી અને લક્ષ્મીજીનો વાસ થાય છે અને જ્યાં આ બંને દેવતાનો આશીર્વાદ હોય ત્યાં ઘરમાં સુખ, શાંતિ, ધન, સમૃદ્ધિ અને અવિર્ભાવ રહે છે. તુલસીના ઘડા દડામાં દીવો પ્રગટાવવાથી ધર્મશાસ્ત્ર પ્રમાણે ઘરના નકારાત્મક દોષો દૂર થાય છે અને પરિવારમાં સુખદ જીવનના માર્ગ ખુલે છે. વિજ્ઞાનના માધ્યમથી જો આપણે આ ક્રિયાને સમજીએ તો તુલસીના પાનમાં રહેલા કુદરતી ઔષધીય ગુણ હવાના પ્રદૂષણ અને જીવાણુઓને નાશ કરવા માટે અત્યંત અસરકારક છે. જ્યારે તુલસી પાસે દીવો પ્રગટાવવામાં આવે છે, ત્યારે તે દીપકનો પ્રકાશ અને તેમાંથી નીકળતી ગરમી તુલસીના પાવન પાનમાં રહેલા તત્વોને સક્રિય કરે છે, જે આસપાસના હવામાં રહેલા જીવાણુઓને નષ્ટ કરે છે. તેના પરિણામે હવા શુદ્ધ થાય છે અને ઘરના સભ્યોના આરોગ્યમાં સુધારો થાય છે. તુલસી પાસે પ્રગટાવેલો દીવો શ્વાસ સંબંધિત રોગોમાં રાહત પહોંચાડે છે અને પર્યાવરણને તાજગીપૂર્ણ બનાવે છે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જો આપણે આ ક્રિયાને જોઈએ તો તે વ્યક્તિના મનને શાંતિ અને પ્રફુલ્લિતતા પ્રદાન કરે છે. તે ઘરના ખૂણામાં વ્યાપેલી નકારાત્મક ઉર્જાને નષ્ટ કરે છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. આ સકારાત્મક ઉર્જા ન માત્ર ઘરના પરિસરમાં શાંતિ લાવે છે, પણ તે ઘરના દરેક સભ્યના જીવનમાં સમૃદ્ધિ અને સુખદ અનુભૂતિનું સંચાલન કરે છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાનો શ્રેષ્ઠ સમય સવારે સૂર્યોદય પછી અને સાંજે સૂર્યાસ્ત બાદનો છે. આ સમયે તુલસીની પવિત્રતા અને દીપકનો પ્રકાશ વધુ કાર્યક્ષમ બને છે. ધર્મશાસ્ત્રોમાં જણાવ્યું છે કે સાંજના દીવો પ્રગટાવવાથી માતા લક્ષ્મીની કૃપા ઘરમાં આકર્ષાય છે અને તે ઘર કદી ધન, સુખ કે શાંતિથી વિમુખ રહેતું નથી. વિજ્ઞાન અને ધાર્મિક પૌરાણિકતા સાથે જોડાયેલી આ પરંપરા ગાઢ શ્રદ્ધા અને આધ્યાત્મિક ઉન્નતિનું પ્રતીક છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી એ વ્યક્તિ પોતાના જીવનમાં શાંતિ, પ્રગતિ અને પવિત્રતાનું એક નવું પાયા ઊભું કરી શકે છે. તેની આત્મિક તૃપ્તિ માટે મહત્વપૂર્ણ છે. આવી રીતે તુલસી પાસે દીવો પ્રગટાવવું એ માત્ર ધાર્મિક વિધિ જ નહીં, પરંતુ એક એવી પરંપરા છે જે પવિત્રતા, આરોગ્ય અને શુભતાનું પ્રતીક છે. આ ક્રિયાને પ્રાચીન સમયમાં મહાન ઋષિમુનિઓએ પોતાના જીવનમાં મહત્વનું સ્થાન આપ્યું હતું અને આજે પણ તે આપણા જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ લાવવા માટે મહત્વપૂર્ણ છે. તુલસીના પાસે દિવ્ય સ્વરૂપ પાસે પ્રગટાવેલા દીપકનો તેજ ઘરના દરેક ખૂણામાં પ્રકાશ ફેલાવે છે, નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે અને સકારાત્મક ઉર્જા પેદા કરે છે. તુલસીના પવિત્ર પ્રભાવથી ઘરમાં માત્ર આરોગ્ય જ સુધરતું નથી, પરંતુ આર્થિક સમસ્યાઓ પણ હળવી થાય છે. માતા લક્ષ્મીની કૃપા જે ઘરમાં તુલસી રોપવામાં આવે છે અને જ્યાં રોજ દીવો પ્રગટે છે તે ઘરમાં ધનની કમી ક્યારેય રહેતી નથી. દીવો પ્રગટાવવું તમારા જીવનમાં માત્ર એક ધાર્મિક આચાર ન રહે, પરંતુ તે એક પ્રકારનું આધ્યાત્મિક યજ્ઞ બની જાય છે, જે તમારા જીવનના દરેક સ્તરે શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી તમારા જીવનમાં માનસિક શાંતિ આવે છે અને તણાવ દૂર થાય છે. તમે જો પ્રત્યેક દિવસ આ ક્રિયાને કરી શકો છો તો તે તમારી જીવનશૈલીને સંપૂર્ણ રૂપે બદલવા માટે શક્તિશાળી સાબિત થાય છે. આ દિવ્ય દીવો તમારા ઘરના સભ્યો માટે પણ શ્રેષ્ઠ આશીર્વાદ બની શકે છે, જેનાથી તેમની જીવનમાં ઉન્નતિ થાય છે અને સંબંધોમાં વધુ પ્રેમ અને સમર્પણ ઉમેરાય છે. તુલસી પાસે પ્રગટાવેલો દીવો સૂર્યપ્રકાશ જેવી જ એ ઉર્જા છે જે જીવનમાં પાવનતા લાવવાનો આધાર છે. તો આજથી જ આ પવિત્ર ક્રિયાને પ્રારંભ કરો. આ પરંપરા માત્ર ધર્મ અને શ્રદ્ધા સાથે જ નહીં, પરંતુ જીવનના દરેક ક્ષેત્રમાં લાભદાયી છે. તુલસીના આશીર્વાદ અને દીપકના પ્રકાશ.